જય શ્રી કૃષ્ણ મિત્રો. રીંગણાનું નામ પડતા જ નાના મોટા ઘણાનું મોઢું બગડી જતું હોય છે, પણ આજે આપણે રીંગણામાંથી એક સરસ મજાની એવી રેસીપી બનાવીશું કે જે લોકોને રીંગણા નહીં ભાવતા હોય તે પણ આંગળા ચાટીને ખાશે. તો સૌથી પહેલાં આપણે એક પેસ્ટ તૈયાર કરીશું, જેના માટે વાટકીમાં 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી થોડીક ઓછી હળદર, 5 ચમચી જેટલું શેકેલ જીરું પાવડર અને 5 ચમચી જેટલો ગરમ મસાલો લઈ લઈશું. તેની સાથે અડધી ચમચી જેટલી કસૂરી મેથી લઈ લઈએ અને હવે આની અંદર થોડુંક પાણી એડ કરીને આપણે આની પેસ્ટ બનાવી લઈશું. આવી રીતના પેસ્ટ બનાવીને એડ કરવાથી મસાલા બળશે નહીં. તો જો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, બહુ ઘાટી પેસ્ટ આપણે નથી રાખવાની. તો હવે આપણે કઢાઈ લઈ લઈએ. કઢાઈની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ સાધારણ ગરમ થાય એટલે આની અંદર અડધી ચમચી જીરું નાખી દઈએ. જીરું સરસ કકડી જાય ત્યારબાદ આની અંદર અડધી ચમચી જેટલી વરિયાળી નાખી દઈશું. વરિયાળી ચોક્કસથી ઉમેરવાની, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ અડધી ચમચી જેટલા અધકચરેલા આખા ધાણા એડ કરી દઈએ અને હવે આની અંદર આપણે એક મોટી ચમચી જેટલી લસણની કટકી એડ કરી દઈશું. તમે લસણની પેસ્ટ બનાવીને પણ એડ કરી શકો છો. અને મીડિયમ ફ્લેમ પર લસણને આપણે સાધારણ બદામી કલરનું થાય ત્યાં સુધી સાંતળી લઈશું, જેથી તેની કચાશ દૂર થઈ જાય અને ફ્લેવર એકદમ સરસ આવે. તો જો આપણું લસણ સરસ સંતળાઈ ગયું છે, તો હવે આની અંદર આપણે ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી દઈએ. એક નાની ડુંગળીને મેં ઝીણી સુધારીને અહીં લઈ લીધી છે. આને પણ બરાબર મિક્સ કરીને ડુંગળી સાધારણ ગુલાબી કલરની થાય, ટ્રાન્સલુસન્ટ થાય ત્યાં સુધી આપણે આને સાંતળી લઈશું. તો જો આપણી ડુંગળી પણ સરસ સંતળાઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે અડધી વાટકી અથવા તો અડધા કપ જેટલા વટાણા એડ કરી દઈશું. તાજા વટાણા હોય તેવા લેવાના, ફ્રોઝન નહીં લેવાના. આને પણ બરાબર મિક્સ કરીને થોડીક વાર માટે સાંતળી લઈશું. થોડીક વાર સંતળાયા બાદ હવે આની અંદર આપણે ઝીણા સુધારેલા ટમેટા એડ કરી દઈએ. એક નાનું ટમેટું મેં ઝીણું સુધારીને અહીં લઈ લીધું છે. આને પણ બરાબર મિક્સ કરી અને હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને ટમેટાં ચડે ત્યાં સુધી આને થવા દઈશું. ત્યાં સુધી આપણે રીંગણાને ખમણી લઈશું. અહીં મેં બાજરિયા રીંગણા લીધા છે. તમે લાંબા કાળા રીંગણા કે કોઈ પણ રીંગણા લઈ શકો છો. આને આવી રીતના મોટી જે ખમણી હોય તેની મદદથી ખમણી લઈશું. ખમણતી વખતે તમારે અંદર જોઈ લેવાનું કે એમાં ઈયળ કે કીડા તો નથી ને. તો ઘણી વખત રીંગણાના જો ફોડવા આવતા હોય જમવામાં તો બધા નથી ખાતા હોતા, પણ આવી રીતના તમે ringna nu shak બનાવશો તો ખબર પણ નહીં પડે કે આની અંદર આપણે રીંગણાનો ઉપયોગ કર્યો છે. તો અહીં મેં 2 રીંગણાને ખમણી લીધા છે, 2 રીંગણા મેં રાખી દીધા છે સાઈડમાં. તો હવે આપણે ટમેટાને ચેક કરી લઈએ. તો જો અહીં આપણા ટમેટાં પણ સરસ ચડી ગયા છે. ચમચાની મદદથી આપણે ટમેટાને સહેજ મેશ કરી લઈશું. અને હવે આપણે જે શરૂઆતમાં મસાલાની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે પેસ્ટ આની અંદર એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું. આવી રીતના પેસ્ટ બનાવીને એડ કરવાથી મસાલા બળતા નથી અને તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો હવે આ બધાને મિક્સ કરીને મસાલાને પણ થોડીક વાર માટે આપણે સાંતળી લઈશું, જેથી તેનો ફ્લેવર એન્હાન્સ થાય અને તેલ છૂટું પડીને ઉપરથી દેખાવા લાગે ત્યાં સુધી આપણે આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો જો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડીને ઉપરથી દેખાવા લાગ્યું છે. તો હવે આની અંદર આપણે જે રીંગણા ખમણીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. એક વખત આને હલાવીને મિક્સ કરી લઈએ. તમને એમ થતું હશે કે આ તો રીંગણાના ઓળા જેવો ટેસ્ટ આવશે, પણ જરાય ઓળા જેવો ટેસ્ટ નહીં આવે, પંજાબી શાક જેવાનો ટેસ્ટ આવશે. કેમ કે આમાં આપણે રીંગણા કાચા જ લીધા છે, શેકીને નથી લીધેલા. અને પ્લસમાં આની અંદર લીલા વટાણા, વરિયાળી, આખા ધાણા બધાનો ઉપયોગ કર્યો છે, જેના કારણે આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો આની અંદર થોડુંક પાણી પણ એડ કરી શકો છો, પણ મારે બહુ ગ્રેવીવાળું નથી જોઈતું એટલે હું પાણી એડ નથી કરી રહી. તો ગેસની ફ્લેમ સ્લો કરીને ઢાંકીને આને થોડીક વાર થવા દઈશું. લગભગ 2થી 3 મિનિટની અંદર રીંગણા સરસ ચડી જશે, કેમ કે આપણે ખમણીને લીધા છે. જો 2થી 3 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. વચ્ચે એક વખત મેં ખોલીને હલાવ્યું હતું જેથી નીચે ચોંટી ન જાય. તો હવે આની અંદર આપણે દહીં એડ કરી દઈશું. મોરું હોય તેવું દહીં લેવાનું, બહુ ખાટું દહીં નહીં લેવાનું. 2 મોટી ચમચી જેટલું દહીં અત્યારે હું એડ કરું છું અને તમે ઈચ્છો તો આની અંદર અડધીથી 1 ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે અને હવે આને મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો વધારે જો ગ્રેવીવાળું શાક જોઈતું હોય તમારે તો સહેજ પાણી પણ મિક્સ કરી શકો છો. તો આને બરાબર મિક્સ કરીને સ્લો ફ્લેમ પર તેલ છૂટું પડીને ઉપરથી દેખાવા લાગે ત્યાં સુધી આપણે આને થવા દઈશું. તો જો તેલ છૂટું પડીને ઉપરથી સરસ દેખાવા લાગ્યું છે, તો હવે આની અંદર ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને એક વખત આને હલાવીને મિક્સ કરી લઈશું. તો આવી રીતના જો તમે શાક બનાવશો અને બાળકોને કહેશો નહીં તો ખબર પણ નહીં પડે કે આ રીંગણાનું શાક છે. પંજાબી શાક જેવો જ આનો ટેસ્ટ આવશે અને દેખાવમાં પણ આમાં રીંગણા જરાય દેખાતા નથી અને એકદમ સરસ લચકા પડતું શાક બનીને તૈયાર થયું છે. આ શાક તમે રોટલી, રોટલા, પરોઠા સાથે ખાઈ શકો છો અને ભાત સાથે ચોરીને પણ ખાઈ શકો છો. તો ગરમા ગરમ શાકને હવે આપણે સર્વ કરી દઈએ. અહીં મેં પ્લેટમાં ભાત અને રોટલી લઈ લીધા છે, તેની સાથે ગરમા ગરમ શાક અને મૂળા, ગાજર અને મરચાંનું અથાણું સર્વ કરી દઈશું. આ અથાણાની રેસીપી મેં હમણાં જ તમારી સાથે શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો તમે પણ એક વખત રીંગણામાંથી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં જો કોઈને રીંગણા નહીં ભાવતા હોય તેને પણ આ રેસીપી ખૂબ જ ભાવશે. અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.